Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય કવાંટ તાલુકાના જામલી પાસેના છે, જામલી ગામના જ છે. કવાંટથી જામલી તરફ આવતા એચપીનો પેટ્રોલ પંપ છે, ત્યાં નજીકમાં જ આ જામલી ગામના રસ્તા ઉપર આ બનાવ બન્યો. એક ટ્રેક્ટર છે એ નર્સરીના રોપા લઈને જઈ રહ્યું હતું, દરમિયાનમાં આ રીતે ગબડી ગયું અને અંદર ફસાઈ ગયું. ગ્રામજનો ત્યાં એકત્રિત થયા. આ દ્રશ્ય જ્યારે નજર આપણે તસવીરમાં નજર પડે તે વખતે કોઈ હતું નહીં, ત્યાર પછી ગ્રામજનો એકત્રિત થઈ ગયા અને અહીંયા તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે લોકો ભેગા થઈ ગયા. ત્યાર પછી ટ્રેક્ટરને બહાર કાઢવા માટે જેસીબી પણ લાવવામાં આવ્યું અને જેસીબી લાવવામાં આવ્યું તે વખતે તમાશાને તેડું નહીં એમ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા. એનું દારૂ તો હટાવી દેવામાં આવ્યું, પછી ટ્રેક્ટરને માંડ માંડ જેસીબીની બકેટ વડે કલાકોની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યું. આ બનાવ બપોરે ચાર વાગ્યાનો, સાંજે ચાર વાગ્યાનો બનાવ છે, ત્રણથી ચાર વાગ્યા વચ્ચેનો. અને કલાકોની જહેમત બાદ આ જેસીબી વડે ટ્રેક્ટરને તમે જુઓ કે એની બકેટ વડે એને પાછળ બાંધણમાં બાંધી ખેંચવાનો વારંવાર પ્રયાસ કરવામાં આવ્યો. અંતે લાંબા સમય પછી એને બહાર કાઢી શકાયું હતું. આ ટ્રેક્ટર ડુંગર ગામનું હતું. જે ઘટના બની એ જાહેર તમાશો પણ બની ગયો અને લોકો જોવા માટે એકત્રિત થઈ ગયા. તમે જુઓ કે ટ્રેક્ટર જાણે રમકડાની જેમ નીચે પડ્યું છે અને એને ખેંચવા માટે જેસીબી એ પણ પ્રયાસ કરી રહ્યું છે ને લોકોના ટોળા ત્યાં જામ્યા છે. આપણે તમામ એના દ્રશ્યો પણ જોઈએ.
હું?
કન્ડિશન સારી છે કે ટ્રેક્ટરની, બાકીની હમણાં પાછું પડવાનું કાંઈ બરાબર. નુકસાન થઈ ગયેલું હોય તો પછી નુકસાન કરે તો કરવાનું, પણ હવે નુકસાન નથી જ મળે ને વધારે નુકસાન થાય એમ.
ડ્રાઈવર કઈ નહીં લા.
અરે રોનક, કોઈને પરાય છે કે નહીં?